JEE NEETની પરીક્ષા આવી રહી છે કે નહીં? બોર્ડની બી આવી રહી છે ને? અને JEE NEET માટેનો કયો ટોપિક હોટ ફેવરિટ છે કેમેસ્ટ્રીમાં 11મા ધોરણનો, જેનાથી બધા ડરતા હોય? રાસાયણિક બંધન. એમાં પણ પરમાણુનું સંકરણ શોધવું. જ્યારે અકાર્બનિક અણુ કોઈ પણ પૂછી લે ને એનું સંકરણ કે ને, તો ભલભલા વિદ્યાર્થીઓ ડરી જાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ટ્રીક યાદ રાખે છે કે ભાઈ સર, સિગ્મા બંધ વત્તા લોન પેર. સાચી ટ્રીક છે, પણ એના માટે તમને ભૂમિતિ ખબર હોવી જોઈએ. તો ભાઈ, એની જગ્યાએ સર કોઈ થોડું ઈઝી સૂત્ર છે જેનાથી મોટા ભાગના અણુઓનું સંકરણ શોધાઈ શકે? તો યસ, જવાબ છે હા. ખાસ કરીને ધ્યાન આપજો, આ ટ્રીક માત્ર ને માત્ર ઇનઓર્ગેનિક અણુઓ માટે છે અને એમાં પણ સંવર્ગ સંયોજનો માટે નથી. તો બાકીના અકાર્બનિક અણુઓ માટેનું સંકરણ 30 સેકન્ડની અંદર માત્ર આપણે શોધી શકીએ છીએ, જે તમારા JEE NEETમાં હાઈએસ્ટ પ્રશ્ન અહીંથી પૂછાતા હોય છે. તો જુઓ ભાઈ, તો એક્સ શોધી કાઢો. એક્સ શું છે? તો તમારી જાણકારી માટે કહી દઉં, એસ એ સંકરણ પામતી કક્ષકોની સંખ્યા છે. સંકરણ પામતી કક્ષકોની સંખ્યા. તો જો તમને એ ખબર પડી જાય ને, તો તમને સંકરણ ખબર પડી જાય. તો સર, કઈ રીતે મળે? તેનું સૂત્ર જોઈ લો. 1/2 કૌંસમાં મધ્યસ્થ પરમાણુની સંયોજકતા કોષના ઇલેક્ટ્રોનની સંખ્યા પ્લસ આસપાસ જોડાયેલા એકલ સંયોજકતાવાળા પરમાણુઓની સંખ્યા. તો એમાં કયા પરમાણુઓ ગણવાના છે? Hydrogen, fluorine, chlorine, bromine, iodine, એટલે કે હેલોજન વત્તા હાઇડ્રોજન. અને માઇનસ પ્લસ વીજભાર. માઇનસ પ્લસ એટલે લખ્યું છે, જો વીજભાર ધન હોય તો એને માઇનસ કરવાનો, ઋણ હોય તો એને પ્લસ કરવાનો. સર, એક્સ સંખ્યા આ સૂત્ર પરથી મળી ગઈ, તો સંકરણ કઈ રીતે ખબર પડશે? તો આ એક ટેબલ છે જે તમને મોઢે જ હોય. જો બે કક્ષક સંકરણ પામતી હોય તો સંકરણ એસપી થઈ જશે, આકાર રેખીય આવી જશે, બંધકોણ 180 ડિગ્રી. જો ત્રણ કક્ષક સંકરણ પામતી હોય તો sp2 સંકરણ હોય તો આકાર થઈ જશે સમતલીય ત્રિકોણ અને બંધકોણ થઈ જશે બે વચ્ચેનો 120 ડિગ્રી. જો ચાર કક્ષક સંકરણ પામતી હોય તો sp3 સંકરણ, આકાર થઈ જાય સમચતુષ્ફલકીય અને ત્યારે બંધકોણ થઈ જશે 109.5 ડિગ્રી. જો પાંચ કક્ષકો સંકરણ પામતી હોય તો sp3d થઈ જાય છે સંકરણ, આકાર થઈ જશે ત્રિકોણીય દ્વિપિરામિડ અને ત્યારે બંધકોણ મળશે અંદરની કક્ષકો વચ્ચે અક્ષીય છે જે એની વચ્ચે 180 ડિગ્રી, અક્ષીયનો વિષુવવૃત્તીય સાથે 90 ડિગ્રી અને ત્રણ વિષુવવૃત્તીયની વચ્ચે 120 ડિગ્રી. જો છ કક્ષક સંકરણ પામતી હોય તો sp3d2 સંકરણ થઈ જાય, આકાર થઈ જાય અષ્ટફલકીય અને બંધકોણ બધાની વચ્ચે 90 ડિગ્રી, ખાલી બે સામસામેની વચ્ચે 180 ડિગ્રી પણ થાય છે. અને જો લાસ્ટ સંકરણ રેર છે, જો 7 મળે એક્સ તો sp3d3 સંકરણ મળે છે, એનો આકાર આવી જશે પંચકોણીય દ્વિપિરામિડ આકાર અને ત્યારે બંધકોણ મળી જશે તમને 90 ડિગ્રી અને 72 ડિગ્રી જે પંચકોણની અંદર. તો હવે એક બે ઉદાહરણ સોલ્વ કરીએ. સપોઝ મિથેનમાં થતું સંકરણ શોધવું છે, તો મધ્યસ્થ પરમાણુ કાર્બન છે, એના માટે એક્સ શોધી કાઢીએ. તો 1/2 કૌંસમાં એની સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન 4 હોય છે વત્તા 4 આસપાસ એકાકી અણુ છે, વીજભાર કોઈ જ નથી એટલે માઇનસ પ્લસ 0 આવી ગયો. તો 1/2 ઇન્ટુ 8, તો જવાબ મળી ગયો અહીંયા 4. હવે 4 આવ્યું તો તમે કહી શકો છો કે એનું સંકરણ sp3 હશે અને એના ઇલેક્ટ્રોનની ગોઠવણી યાદ રાખજો બેટા, અહીંયા આ ઇલેક્ટ્રોનની ભૂમિતિ છે. જો લોન પેર આવે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવે, તો આ બંધ કોણ અને આકાર બદલાઈ જાય છે. આકારમાં આપણે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને ગણતા નથી. આના બીજા ઉદાહરણમાં હમણાં જોવા મળશે. આમાં તો ભૂમિતિના આકાર બંને સમચતુષ્ફલકીય જ આવે છે. હવે બીજું ઉદાહરણ છે NH4+. તો x બરાબર 1/2 નાઇટ્રોજનનું સંયોજકતા કોષમાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તો 5 ઇલેક્ટ્રોન હોય છે, વત્તા આસપાસ 4 હાઇડ્રોજન જોડાયેલા છે અને +1 વીજભાર છે એટલે એને -1 કરવું પડે. તો 5 ને 4 9માંથી 1 ગયું તો 8, તો 1/2 ઇન્ટુ 8, તો અહીંયા 4 આવી ગયું છે. તો અહીંયા એનું સંકરણ થઈ જાય છે sp3 અને સંકરણ sp3 છે તો નાઇટ્રોજન સમચતુષ્ફલકીય આકાર અને ઇલેક્ટ્રોનની ભૂમિતિ ધરાવે છે. નેક્સ્ટ ઉદાહરણ જોઈએ SO4 2-, એમાં સલ્ફરનું શોધવું છે. તો x બરાબર 1/2 સલ્ફરની સંયોજકતા કોષમાં 6 ઇલેક્ટ્રોન છે, પ્લસ 4 ઓક્સિજનનું સીધું 4 ના લખાય. આપણે કીધું છે કે સંયોજકતા કોષમાં જે એકલ સહસંયોજક બંધ બનાવતા હોય એવા હોય તો એ પરમાણુની જ સંખ્યા લખવી. ઓક્સિજન એકલ બંધ નથી બનાવતો, એ મોસ્ટલી ડબલ બંધ બનાવે છે. એકલ બંધવાળા આપણે કયા ગણ્યા છે? Hydrogen, fluorine, chlorine, bromine, iodine. તો અહીંયા એ ન હોવાથી 0, -2 છે વીજભાર, તો એનો +2 કરવો પડે. તો 1/2 ઇન્ટુ 6 ને 2 8, 8 બાય 2 4, તો અહીંયા પણ સંકરણ મળે છે sp3 સંકરણ. હવે એ જ રીતે આગળ CO3 2-માં કાર્બનનું શોધીએ તો x બરાબર 1/2 ઇન્ટુ કાર્બન પાસે 4 સંયોજકતા ઇલેક્ટ્રોન છે, આસપાસ કોઈ એકલ સંયોજકતા વાળો ઇલેક્ટ્રોન નથી એટલે 0, -2 છે તો એ +2 થઈ જાય. તો અહીંયા 1/2 ઇન્ટુ 4 ને 2 6 મળે છે, બરાબર? તો 6 બાય 2 એટલે 3 મળી ગયું દીકરાઓ. 3 છે તો અહીંયા સંકરણ તમને મળી ગયું sp2. તો આ રીતે તમે અન્ય અણુના શોધી શકો છો. તો મને કમેન્ટમાં કહેજો PCl5નું શું મળે છે, SF6નું શું મળે છે, IF7નું શું મળે છે અને PCl3નું શું મળે છે. યાદ રાખજો, નાઇટ્રોજનના ઓક્સાઇડનું આ પદ્ધતિથી સંકરણ શોધી શકાતું નથી. અને સાથે તમને એક બોનસ આપું છું, જો કાર્બનનું સંકરણ શોધવું હોય તો એ પાઈ બંધની સંખ્યા દ્વારા શોધી શકાય છે. જો કાર્બન એક પણ પાઈ બંધ ન બનાવતો હોય તો એનું સંકરણ sp3 હોય છે. જો કાર્બન માત્ર એક પાઈ બંધ બનાવે તો એનું સંકરણ sp2 હોય છે અને કાર્બન બે પાઈ બંધ બનાવે તો sp સંકરણ હોય છે. ક્લિયર બેટા? તમારે હોમવર્કમાં આ 4 સંકરણ મને કરી અને એનો જવાબ, આ 4 અણુના સંકરણ શોધી એનો જવાબ કમેન્ટમાં કરવાનો છે. આ ટ્રીક કેવી લાગી જણાવજો. All the best.